શ્રી માહ્યાવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળ વલસાડ દ્વારા ત્રિશતાબ્દી મહોત્સવની કરાઈ ઉજવણી. શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન અને વિશિષ્ટ સેવાકીય પ્રવૃત્તિ કરનારા લોકોને સન્માનિત કરાયા. શ્રી માહ્યાવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળ વલસાડની સ્થાપના 5 માર્ચ 1995ના રોજ અનુપભાઈ મહેવાલા દ્વારા કરવામાં આવી હતી. માહ્યાવંશી સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન આપવા શરૂ કરાયેલ આ સંસ્થાએ માત્ર 30 વર્ષમાં 21 જેટલી સેવાકીય પ્રવૃત્તિઓની સફળતા હાંસલ કરી છે. શૈક્ષણિક કીટ વિતરણ, રક્તદાન કેમ્પ, મેડિકલ સહાય, સમૂહ લગ્ન, ગ્રંથ વિતરણ, નિરાધારો માટે સહાય જેવા વિવિધ કાર્યો અને કાર્યક્રમ યોજી સંસ્થાએ સમાજમાં પ્રેરણાત્મક યોગદાન આપ્યું છે અને આજે ત્રિશતાબ્દી મહોત્સવની ઉજવણી કરી હતી. આ મહોત્સવ 29 ડિસેમ્બર 2024ના રોજ પારડીના કુંભારિયા ગામના સમાજસેવક મગનભાઈ દુર્લભભાઈ જોરાવરના પ્રમુખ સ્થાને વલસાડ કોળી પટેલ સમાજની વાડી ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કાવ્યાબેન રાજુભાઈના મધુર ભજનો અને દિવ્યાંગ પુષ્પકભાઈની પ્રાર્થનાથી થઈ હતી. મૃત્યુ પામેલા સમાજના સભ્યોને શ્રદ્ધાંજલિ આપવા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ આરંભ કરવામાં આવ્યો હતો. સંસ્થાના પ્રમુખ અનુપભાઈ મહેવાલાએ સ્વાગત પ્રવચન મારફતે સંસ્થાના 30 વર્ષના યોગદાનની હિલ્લોળ ભરી સંસ્થાના સિદ્ધાંતોને ઉજાગર કર્યા હતા અને વિપિનભાઈ કલવાડાવાળાએ સંસ્થાની કાર્યશૈલી અને સેવાકીય પ્રવૃત્તિઓ પર પ્રકાશ પાડ્યો હતો. મુખ્ય મહેમાન બળવંતભાઈ રાઠોડ, પ્રકાશભાઈ કંથારિયા, પ્રતાપભાઈ પટેલ અને બિંદિયાબેન મહેવાલાએ સંસ્થાના યોગદાનને બિરદાવી આશીર્વાદ આપ્યા હતા. પ્રથમ હિસ્સામાં શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્રો મહાનુભાવોના હસ્તે એનાયત કરાયા હતા. તેમજ વિશિષ્ટ સેવાકીય પ્રવૃત્તિ કરનારા લોકોને મેડલ અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં યોગદાન આપનારાઓનું પણ સન્માન થયું હતું. આ શ્રી માહ્યાવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળે પ્રારંભથી લઈ ત્રિશતાબ્દી સુધી સૌને વિશ્વાસ જીત્યો છે અને આજે સમાજમાંથી લોકો ખચકાટ વિના ઉદાર હાથે દાન આપે છે. આ મંડળના તમામ સભ્યોની મહેનતથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો.
શ્રી માહ્યાવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળનો આજરોજ ત્રિદશાબ્દી મહોત્સવ કાર્યક્રમનું આયોજન પટેલ સમાજની વાડી, તિથલ રોડ ખાતે કરવામાં આવ્યું. સંસ્થા સતત 30 વર્ષથી અવિરતપણે સમાજ સેવાના વિવિધ કાર્યો કરતી આવી છે.
આજ 30 વર્ષ પૂર્ણ કરી રહી છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને સમાજજનોને હૃદયથી આવકારું છું, એમનું અભિવાદન કરું છું અને આ જ રીતે સમાજના આ કાર્યની અંદર આપ સાથ સહયોગ મળતો રહે એવી અભ્યર્થના સાથે આપ સૌને વિરમું છું. Thank you very much. વિદ્યાર્થી સાથે સાથે અમે લોકો આરોગ્યલક્ષી યોજનાઓ ઘણી બધી બનાવી છે સમાજના માટે. 30% રાહત દરે દવાનું વિતરણ કરી, સોશિયલ મેડિક્લેમ પોલિસી ચાલુ કરી છે માત્ર 365 રૂપિયા યરલી પ્રીમિયમ સાથે, અને એ યોજનાનો સમાજ ખૂબ સારી રીતે લાભ લઈ રહી છે. બુક બેંક યોજના છે. 5થી 12ના તમામ વિદ્યાર્થીઓને, વલસાડ તાલુકાના સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે બુક બેંક યોજના અંદર આ વિદ્યાર્થીઓને અમે બુક વિતરણ કરીએ છીએ. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને not, Chopra, compass, shoes, sweater ગામે ગામ, વલસાડ તાલુકાના 67 ગામમાં ગામે ગામ ફરીને આ વિતરણનું કાર્ય સતત 30 વર્ષથી કરી રહ્યા છે. સમૂહ લગ્ન જેવી સામાજિક પ્રવૃત્તિ પણ આ સંસ્થા કરી રહી છે. યુવાનોને એકત્રિત કરવા માટે ક્રિકેટનું આયોજન અને વરિષ્ઠોને મહાદેવજીના દર્શન શ્રાવણ માસની અંદર કરાવતી આવી છે. આવા અનેકવિધ કાર્યક્રમો આ સંસ્થા કરી રહી છે. સમાજને સંદેશ તો એ છે, બસ એક સંગઠિત બને સમાજ, અને વિદ્યાર્થીઓને સ્પેશિયલી મારો એ સંદેશો છે કે ખૂબ સખત મહેનત કરી, મેરિટ ઊંચા રાખીને સમાજની અંદર શિક્ષણ થકી જ ઉન્નતિ શક્ય છે, એ ખાસ મારે વિદ્યાર્થીઓને કહેવું છે.